એ સરપંચ છે?
હા, આવો ને વહુ.
એ ભલા માણસો, દારૂ કેટલો પીવે હે, કેટલો પીવે હે ગામમાં?
કોણ પીવે? અરે ગામમાં દારૂ બંધ કરાવી નાખ્યો, ચઈ દારૂ નો જડે તમને.
મારો પોતાનો જ માણસ છે ગામમાં, ગમે એ ઉકાળતા હોય દારૂ ધોમ આવે છે. તમે ન હોય તો પોલીસને ફોન કરીને પોલીસ તેડાવો, હું કંટાળી ગઈ હાવ.
એટલે હજી દારૂ પીવે?
હા, હજી ખૂબ પીવે હે.
પણ આ ગામમાં તો નહીં, આજુબાજુના ગામમાં બંધ કરાયો, ચઈ ન જડતો.
હવે ઈ ગમે અહીંયાથી લાવતા હોય, તમે સરપંચ આનું કઈક નિર્ણય કરો, નકે હવે કંટાળી ગયા અમે.
કઈ વાંધો નહીં, હવે હું એલસીબી જ મૂકીશ અને એને હમણાં તપાસ કરાવું. જ્યાં હોય ને અહીંયા દારૂડિયાનો ભૂકા કરાવી નાખું. તમે જોવો બધા ચિંતા કરો માં, તમે જાઓ આરામથી હુઈ જાઓ, જાઓ.
હા તે વાંધો નહીં, હાલો હું. એ ભલે ભલે, હાલો.
મેં તો આને પકડવા હે, લાય જમાદાર સાહેબને ફોન કરવા દે. પકડાવા તો હે, ગામમાં નહીં આજુબાજુના ગામમાં છે દારૂ ન જડવો જોઈએ, વેચાવો ન જોઈએ, કોઈ પીવાય ન જોઈએ. ફોન કરું રે. હાલો,
હા બોલો બોલો.
એ જમાદાર સાહેબ, એ ગામનો સરપંચ બોલું હું.
હા બોલો. હા બોલો સરપંચ.
અમે આમાં અમારા ગામમાં અમે દારૂ બંધ કરી છે ને, અમારા ગામમાં તો નહીં આજુબાજુના ગામમાં બધે અમે દારૂના અડ્ડા બંધ કરાયા છે.
હા હા.
પણ તોય અમુક ગામના એવા છે ને ક્યાંથી લાવે છે ને ખબર પડતી નથી. તમે આવો હવે અને એ દારૂ વાળાને પકડવાના છે, નહીં તો મારે છે ને ઉપર હવે જાણ કરવી પડશે સાહેબને. એના પહેલા તમે આવીને ગોતી લ્યો, બરોબર? તો વધારે થોડુંક સારું રહેશે એમ.
ના ના સરપંચ સાહેબ, ઉપર જાણ ન કરતા, અમે ગોતી હાલશું તમને, બરોબર?
હા તો કઈ વાંધો નહીં, તમે આવો અહીંયા મને મળો અને હે ને આ દારૂના આડા બંધ કરાવવાના છે.
હા કોઈ વાંધો નહીં, કરાવી દે. હાલો.
એ ભલે હાલો, મોકલો 2-3 પોલીસ વાળાને, એક બે જે હોય એ મોકલો તમે અત્યારે.
એ ભલે ભલે.
એ ભલે હાલો. હજી પોલીસ વાળા આયા કેમ નહીં કોઈ? મારા બેટું ક્યારનો ફોન કર્યો હે, કોને લાગતો નથી. હા આયા લે, આવો સાહેબ આવો, બેહો બેહો, કામ છે તમારું.
કેમ છે સરપંચ? શું કામ પડ્યું? જમાદાર નો ફોન આવ્યો તો મને.
એટલે અમારે કેવું છે તમને ખબર છે, અમે અમારા ગામમાં તો નહીં આજુબાજુના ગામમાં અમે દારૂના અડ્ડા બધા બંધ કરાયા છે.
હા, એ તો ખ્યાલ છે.
તો અત્યારે પાછા દારૂ પીને આવે છે, ક્યાંથી દારૂ લાવે એ પકડવાના છે તમારે.
પકડી પાડી 2-3 દિનનો ટાઈમ જોઈશે, 3 દિન.
જે તમારે 2 દિનો ટાઈમ જોઈએ કે 3 દિનો ટાઈમ જોઈએ, પકડીને અમને હે હાજર કરો, બરોબર? નહીતર મારે ઉપર જાણ કરવી પડે અને મોટા પોલીસ વાળાને જાણ થાય ને તમારી આબરૂ જાય. એના કરતા તમે પકડી લ્યો ને તો વધારે સારું રહે.
સરપંચ, 3 દિનનો ટાઈમ દો એટલે પૂરું.
કઈ વાંધો નહીં, તમતાર જાઓ હાલો. પકડીને હે ને તમે એને પકડીને જેલના હરિયા ગણતા કરી દો.
તમારે એક કહેવાનું, કોઈને નથી કહેવાનું અહીંયા કને કે કાંઈ.
ના ઈ કોઈને નહીં કે, પણ હેને પકડીને એવા ધમધમાવજો ને કે જિંદગીની અંદર કોઈ દારૂ પાડવાની તો વાત, પણ હું એકે આમ નામ લેતા બીવા જોઈએ આમ.
એ હાલ છે એટલે વાંકા હાલે વાંકા એવા કરી નાખો.
કઈ વાંધો નહીં, તમતાર જાઓ હાલો, તમે તમારું કામ ચાલુ કરી દો, બરોબર ને?
હાલો સરપંચ સાહેબ.
કઈ વાંધો નહીં, હાલો.
એક દી આખો નીકળી ગયો, વાડી વાડી ફરી વળ્યો. મને એક હવે આ વાડી બાકી રહી, આ વાડી મને શક લાગે છે કે હવે આનામાં જ તપાસ કરવા જવા દે. એટલે આ અડ્ડા જેવું લાગે છે, આનામાં તપાસ કરવી પડશે. એટલે કઈ નથી આનામાં તો. અલા આ તો ભૂંડરા નીકળ્યા અંદર તે. ખાલે ખાલી હે અહીંયા તો. અડ્ડો ખાલી કરીને વયા ગયા લાગે છે. હલો, બીજે આગળ જવું પડશે બીજી જગ્યાએ.
હોય તો સારું. આ નશો એવો જ ગયો. ઓહો,
આવો આવો.
એક નહીં.
આવો ને ભલો.
હા, લાવો લાવો કાંઈ.
આવા દારૂ દેવાય પણ
નથી, દારૂ જ નથી યાર, નથી દારૂ જ નથી.
આવા ન દેવાય, દેકારો કરી ગામમાં વાંડો.
પણ આ હે ને લાવો ન થોડોક પડ્યો નશો મારે ગયો હે, તમારે દેવો તો.
ભેંગડા કરી નાખશે ભાઈ
હા,
આપડા ભેંગડા કરશે ભાઈ
એટલે ડોહા તારી વાત સાચી, ભેંગડા ભાઈરે કરશે, નો વેચાય આવવાનું, જવા દે.
તો નથી દેવો.
ગામમાં પ્રતિબંધ નહીં તો નો દેવાય.
તો આ તો સાના માના આપણે રોટલા સારું કરી અને આવા જઈને ફવારા કરે
હા, ભવાડા કરે, જઈને કહી દે તો આપડે તો મોલ્લા બોલાઈ દે ને,
તો નકમ નથી દેવો
તો ના પાડી દે. હે ને તોય નથી દેવાનું એમ કહી દે.
ભાઈ. નથી
એટલે થોડોક તો દેવો જ પડે ને, હું નથી દેવો? આ મૂકીને તમે પીવાનો હે, થોડોક મને આપો, મારે નશો ગયો હે,
ડોહા ના પાડી દો આપણને.
એટલે પૈસા નથી દેવાનો.
થોડોક આપો. એલા
એટલે આ લુખું હે, પૈસા આપ તો દેવો, નક નથી દેવો.
એટલે પૈસા તું ઉઠી જા ને રપ કઈ આવ કઈ.
પૈસા આપું પણ મને આપો તો ખરા, પૈસા આપું.
ડોહા પેલા પૈસા લઈ લો તો જ દારૂ દેવો.
લાવો લા.
એટલે આ તો હું આ છે હું લુખો લાગુ લો.
હાલો કેટલી બોલ.
કેટલી
એ લાવો ને 100 રૂપિયાનો ધંધો કરવાનો, દારૂ દેવો પડે, નકા ધંધા કરી દેવાય બંધ.
એટલે બહુ ઓલી ન કરશો, દેખાડો.
હું દેખો
ડોહા આપ દો, કઈ ગામમાં જઈને કહેતો નહીં, કહેતો નહીં કોઈને જઈને.
હવે જો ગામમાં કોઈ કઈ કહેતો નહીં. હા
પેક આપો.
હા તે ના ફેંક નહીં મળે હવે. હાલે પત્તર નો ઠોક તું.
બસ બે
હાલ
એક એકાદી લેતો જાઉં, 50 રૂપિયાનો બીજો આપ દે. આટલે
ના, હવે નહીં મળે, નહીં મળે.
હવે નહીં મળે જો,
તાર લેવો જ લઈ જાય એટલો, હવે નહીં મળે.
નકર જવા દે.
એટલે આટલા એ નહીં થાય ભલા માણા, મારે 4 વાગે દારૂ જોઈએ છે.
એ ભલે જોઈ, નકર ડોહા પાછો લઈ લો દારૂ, નથી
અને
ભલે મારા તને કીધું તું કે નથી દેવો નથી દેવા, કેટલી હટ કરે, પોલીસ આવી જાય છે શું કરશું?
જોઈ તો મોલ્લા બોલશે બીના જો આંદો, અને મોલ્લા એવા બોલશે ત્યાં હું ત્યાં હું તને ખબર પડે, બોલે નહીં બોલશે.
તો તે બોલે જ માન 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 કામ કરે હોય ને કામ નહીં કરીએ કે મારશે.
વાત સાચી તારી.
લે
જાવા દે ભાઈ, જાવા દે તું આથી હાલ.
અરે ભાઈ પણ પૈસા તો પાછા
હા, ઈ પૈસા ઓળખા લઈ જજે, હાલ તું આ એટલે કાલ લઈ જજે પાછા.
હા હો જવા દે.
પણ એટલે આમ થાય ભલા માણા કાલ.
એટલે આ સુતા નથી મારી આગળ, એ બધી જો 500 વાળી છે.
એટલે લાઈને પાછું લાઈને આવ, મારા પાસે નથી છૂટા, હજી આવ્યો વેપરો નથી થયો.
દો હે તમારા આગળ. જાવા દે, જાવા દે ભાઈ, જાવા દે હાલ.
આજ તો પકડ્યા વગર મૂકવું નહીં, પકડે એટલે ધોકે ધોકે કોડ નાખું આજ તો. હવે હે
હા
આ શું કરીએ હવે?
કઈ નહીં, વાડીએ જવું, વાડીએ
તા સીધો કેમ ઉભો નહીં રહેતો?
ચક્કર સડે હે. આ બે દિવસ માંદા જેવો હતો ને.
આ હું વાસ આવે મોઢામાંથી?
કઈ નહીં ભાઈ સાહેબ.
હા વાસ આવે, પીધો હે કઉ હે?
ના ના
હા શું કે તો દે. આ હું હે? આ હું હે? કોને ઓલું કરી દો? ક્યાં છે પાયો?
એ સાહેબ, હવે સાહેબ હવે નહીં પીવું, નહીં નહીં પીવું સાહેબ, નહીં પીવું, નહીં પીવું,
હે ક્યાં પીધો તો?
પીયા નહીં.
હજી ના પાડે.
એ સાહેબ મારો માવ દેખાડું
તને ક્યાંથી લીધો? લીધો ક્યાંથી તે?
તમને દેખાડું, તમે મારો માં મને.
હાલ હાલ બતાડ બતાડ.
હાલ
હાલ હાલ હાલ હાલ હાલ
આમ
હાલ ક્યાં હે?
લે ડોહા,
બસ લે.
બિયાવન નહીં કોઈથી,
હા હા
જોજે ફૂલ થાતું નહીં પાછું.
ના તો પણ જે વાત થાય
એમ હાથ નહીં, તું બોલમાં બહુ
પણ દઈ લેને કોક આવી જાય છે. થઈ ગઈ ફૂટ.
બોલ નહીં, બોલવાનું નહીં ડોહા, બિયાવન નહીં કોઈથી.
હું ત્યાં બીવું કોઈ પોલીસ વાળા બાપ આવે ને
હા એમ, હા એમ, બિયાવન નહીં બસ. હવે આ ઘાણ ઉતરે ને, બિયાવન નથી કોઈથી.
બીવાના ના. હા બીવાતા છે, આપણો ધંધો હે.
હા એમ, હા એમ.
કઈ જગ્યાએ?
તો નહીં શું લે ને?
નથી જા.
હા, એમ બહુ બોલ બોલ નહીં.
બહુ નકામ જો છે અમુક હમણાં.
ઓય, શું આદર્યું હે?
હાલે લે સાહેબ આવ્યો.
આ શું ચલાવ્યું હે?
કઈ નહીં સાહેબ, કઈ નહીં, કઈ નહીં,
સાહેબ, કઈ નહીં.
હા, કઈ નથી.
ના ના,
કઈ નહીં સાહેબ, ગરમ પાણી હે.
આવું ગરમ, આવડી
હા,
નાવા માટે,
વાસ આવે ને ગરમ પાણી
ગરમ પાણી હે સાહેબ,
નાવા માટે બનાવ્યું.
લેતો પીતો પીતો અંદર ગરમ પાણી પીતો.
ગરમ હે, ગરમ. ના, ગરમ હે સાહેબ.
એટલે અમાર નાવા માટે.
આ ગરમ પાણી હે?
ભાગ ભાગ
ગરમ પાણી હે?
સાહેબ,
હા, ગરમ પાણી હે?
સાહેબ રવા દો.
હાલ હાથ ઊંચા કર, હાથ ઊંચા કર, કર હાથ ઊંચા કર, હાથ ઊંચા કર, હાલ, કરો હાથ ઊંચા, ઊંચા કરો બધા.
ના સાહેબ, રવા દો.
હાલ ભેજા ઊંચા, ઊંચો હાથ કર, ઊંચો કર,
હું કહેતો તો ડોહાને આને આ ન પવાય.
ઊંચો.
નહીં ઉતારી નહીં સાહેબ.
વાંકા વાળો, વાંકા વાળો, વાંકા વાળો, વાંકા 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 રહ્યો. હા, ગામમાં આદર્યું હે?
નહીં ઉતારી નહીં, ના
હા, હા, કેટલાનો વયસો આજ સુધીમાં?
નથી વેચ્યો સાહેબ, નથી વેચ્યો.
હા, શું કે?
ના ના, નથી વેચ્યો, નથી વેચ્યો સાહેબ.
હા, શું કે? કે છે
પૈસા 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 લઈ લો, જોતા હોય તો પૈસા પૈસા સાહેબ, પૈસા લઈ લો
પૈસા તું મને પૈસા બતાવે, પૈસા બતાવે.
પૈસા સાહેબ.
કેટલાનો વયસો?
આ ડોહાનું લખો.
આ ડોહો હતો તું હતો?
આ ડોહો ડોહો ડોહાએ શીખવાડ્યું.
ના ના સાહેબ, હું તો ઈ હતો, એને
હા તો
બધું આવડે.
સાહેબ,
હાથ
ના ના નતો હું સાહેબ નહીં, હું નહીં. આ ડોહા ના, નહીં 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 કરું, નહીં કરું, નહીં બતાવું સાહેબ, ભૂલ થઈ ગઈ મારી.
તે સાહેબ બીજી વાર કરશો આ ધંધો? આ રૂપિયા મને કેમ બતાવતો હતો? આ રૂપિયા સરપંચ આપી દેજે.
ના, ભૂલ થઈ ગઈ. આ સરપંચ ને આપી દઉં, સરપંચ ને.
બીજી વખત વેચશો?
ના, નહીં વેચું.
હાલ સરપંચ ભાઈ, હાલો સરપંચ ભાઈ, હાલો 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 સરપંચ સાહેબ, હાલ હાલો હાલ સરપંચ કને, હાલ હાલ સરપંચ કને, હાલ સરપંચ કને.
હાલો સાહેબ. સાહેબ રવા દો.
એટલે આને કેમ મારો હોય?
આ જે તમારા ગામમાં જે દારૂ વેચતા હતા ને,
એટલે આને અડો હતો,
હા, આને જ હતો. આ તમને ડાયો લાગતો હતો ને,
પણ આ તો ગામમાં તો સીધો માણસ થઈને ફરે છે.
ના સરપંચ, મેં નથી નેથી આ ડોહાએ નો કર્યું.
એ સીધો
આ ડોહાએ,
આમ તો તમારી બેની
ડોહાએ કર્યું તું, ડોહાએ.
આ ડોહાએ
આ જૂઠું બોલે હો.
એક મિનિટ ઉભા રહો.
ડોહાએ
આ જૂઠું બોલે.
તમારે બેની મેં ગામમાં વાતો સાંભળી હતી, પણ હું માનતો નહોતો કે આ માણસ કોઈ દી નો આવું કરે એમ.
હા,
અને તમે જવા નીકળ્યા
આ જૂઠું બોલે, મારે માથે દે હે.
હે? તમારે બેને 1-1 લાખ રૂપિયાનો દંડ અને ઈ પૈસા રહ્યા ને
એ સરપંચ સાહેબ, એટલા ભૂંડો નહીં, પૈસા માર પાસે ક્યાં લેવા જાવ?
સહેજ ઓછું સરપંચ રાખો એટલા બધા
તો
ઓછું બોસું
અમે.
આ એટલે સાહેબ રવા દો, રવા દો.
ઓછું રાખો ઓછું.
ખીચામાં તારા ખીચામાં રૂપિયા હતા.
આ રૂપિયા આપી દઉં, કિને દઉં સાહેબ?
સરપંચ ને આપ બધા ગણે હે, ગણે હે, બધા આપી દે.
લાઈ ગણવા નથી.
હાલો,
આ પૈસા રહ્યા ને આ ચકલા અત્યારે ઉનાળાનો ટાઈમ આવ્યો હે, એને ચણ અને પાણી માટે વપરાય છે.
આને મેં કીધું તું ઠેલી નથી પાવી.
શાંતિ રાખ. એક તો આ દારૂ પાડો હોય વળી પાછા ઊંચા અવાજે વાત કરો સરપંચ સામે.
તો પણ તું તને કીધું તું.
અય ડોહા, તમે સીધી ના નથી, શાંતિ રાખો. આ બધાને ને જેલના હરિયા પાછળ એવા ફિટ કરો ને કે આજીવન છૂટવા ન જોઈ.
આ બધાના બેરા છોકરા છે, એવા જવા દેવા છે,
સાહેબ, સાહેબ, આને ગાંઠ ભાંગો, આની ગાંઠ ભાંગો આની.
આ લઈ જાઓ સાહેબ, જાઓ, હાલો હાલો લઈ જાઓ, હજી લઈ જાઓ, જાઓ આને બોર્ડમાં માથે જાઓ, બસ જાઓ, હાલો હાલો આને ઉપર હાલો સાહેબ, હાલો હાલો, તમે અમારા નજર સામેથી દૂર કરો.
ઉપાડવા નથી. હજી હજી એને ઓલી કરવાની છે. આજ મજા આવે છે, આમ મોજમાં છે આજ.
અય ડિસ્કો
એક ભજન લલકાર
એ સાહેબ,
દારૂડિયાને ભજન નો આવડે સાહેબ.
એટલે આ 10 રૂપિયાના દારૂ પીધો પણ એને ટાટીએ ઠેકાણું નહીં.
છે ને.
સાહેબ સાહેબ
એટલે કેવું માર્યો માન્યો નહીં.
સાહેબ સાહેબ, આને દો આને.
આયુ ફોલેસ નું ધાડું દારોડિયા મોંડ માર, મોંડ મારું, દારોડિયા મોંડ મારું.
આ જ રીતે હે ને આને પોલીસ સ્ટેશનમાં લઈને રોજ ગભરાવજો. જાઓ હાલો ઉપર, હાલો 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 હાલો, મારું છે, હાલો હાલો, તમે જાઓ જલ્દી લઈ જાઓ. ગામ બગાડી નાખ્યું આખું.